Bharuch Lok Sabha બેઠકની ચૂંટણી ગત તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં કુલ અઢાર લાખ મતદારો પૈકી કુલ અગિયાર લાખ એકાણું હજાર આઠસો સિત્યોતેર લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને ઉત્સાહભેર મતદાન કર્યું હતું. સમગ્ર જિલ્લામાં ઓગણસિત્તેર પોઈન્ટ સોળ ટકા મતદાન નોંધાયું હતું. ત્યારે આજે તારીખ ચાર જૂનના રોજ ભરૂચની સરકારી કેજે પોલિટેકનિક કોલેજ ખાતે મતગણતરી યોજાઈ રહી છે. આ મતગણતરી કુલ ત્રેવીસ રાઉન્ડમાં યોજાઈ રહી છે. ભરૂચ લોકસભા બેઠક ઉપર કુલ તેર ઉમેદવારોએ ચૂંટણીમાં દાવેદારી કરી હતી, જેમાં ભરૂચ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા અને India ગઠબંધનના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી છે. ત્યારે બંને ઉમેદવારોમાંથી કોણ બાજી મારશે તે ચિત્ર બપોર બાદ સ્પષ્ટ થઈ જશે.
પાછલી છ ટર્મમાં જે લોકોએ સાથ સહકાર આપ્યો છે ભારતીય જનતા પાર્ટીને, એ જ રીતના સાતમી સાતમી વખત લોકસભાની જે મેં ઉમેદવારી કરી એમાં પણ ભારતીય જનતા પાર્ટીને લોકોએ ખૂબ સહકાર આપ્યો છે. અમારી અપેક્ષા મુજબ સહકાર આપ્યો છે. અમે સરકારને, રાજ્ય સરકાર કે ભારત સરકારની જે યોજના જે લોકો સુધી પહોંચાડી છે, તાલુકાના સંગઠન કે જિલ્લાનું સંગઠન, આ બધા જ સંયુક્ત રીતે સરકાર સાથે મળીને જે પ્રજાના જે કામો છે એનું આ પરિણામ છે. લોકસભા ખૂબ મોટા માર્જિનથી અમે જીતવાના છે.
હા, ચોક્કસ. અમે જે રીતના મહેનત કરી ત્રણ ચાર મહિના અને ઘણા સમયથી રિઝલ્ટની રાહ જોઈને અમે બેઠા હતા. આજે રિઝલ્ટ છે, મશીનો ખુલવાના શરૂઆતો થઈ ગયેલી છે અને હમણાં કલાક ગણતરીના કલાકોમાં પરિણામ આવવાનું છે. ત્યારે જે રીતના અમારી રણનીતિ હતી, અમે ચૂંટણી એ રીતના લડ્યા છે અને તમામ વર્ગના લોકોએ જે અમને સહકાર આપ્યો છે, સમર્થન આપ્યું છે, એના પરથી અમે ચોક્કસ આશા વ્યક્ત કરીએ છીએ કે ભરૂચ લોકસભા India ગઠબંધન પચાસ હજારથી વધારે મતોની લીડથી જીતી રહ્યું છે.